મે આયો માવલડી, ઓમે મારી દહુભાઈ, હારે મારી દહભાઈ, તાયડોદ વાળી દહુભાઈ. અરર માડી રે ચંડી હરની દેવી મારી બહુચરમાં, હોવે મારી મેલડીમાં, હારે મારી ચેહરભાઈ, આવજે મારી ચેહરભાઈ. જય મેલડી, જય મેલડી. હા, ચંડીહર વાળી, ચંડીહર વાળી. મારી ધૂળ મેળાવડ એ રે નારી માં, ચંડીહર રૂડું ગોમ ગવરાવનારી, દર રવિવારે મેળો માલનારી, બહુચર ધામ તમે આગવી ઓળખેણ રાખનારી. નયન ભુવા, કોંતી ભુવા, મારી ઉર્વી બેનના કોઠે બત્રીસી મોરે નારી, આવો આવો.
આવજે આવજે મારી ચુવાળના એ ચોકડી મારી ઓ બહુચર આવો આવો.
જગતમો નયન ભુવા એક દાડો પાટણની બજારમાં ઇતિહાસ રચ્યા હતા. કિરણ ઢોલી પાટણની બજારે ઇથી હેડ હેડ કરતા ચંડીહરના ગોદરે આઈ માં. અજય ભાઈ વસરો મોભળો ન ઓને મળી હોય તો મળી દોણજે.
વાહ વાહ વાહ.
એક દાડો એ કિરણ ઢોલી આપડ તો વડું જેવા ગોમે જાતા તન ચાલુ ગાડીએ ઓને ઇતિહાસ રચ્યા હતા કે આજ ગોકુળ ડેલોલ કોઈ ઓળખતું નહીં. બેવર જવા દો, તારા જગતમાં વાકડા ના ફીટ કરું તો હું મેલડી ટળી દઉં.
એવી મારી વાજેણ સિકોતર બોલી, ગાડી તો ગાડી નયન ભુવો 80-90 ગાડી હાંકતા હતા ને પાછળ બેઠી બેઠી મારી મેલડી ટકર ટકર મારા હોમું લમણો કર્યો હોય ને. કોંતી ભુવા કોઈ મારું લુગડું હગું નતું એ દાડા કોને મારા કોણ ઝાલ્યો તોમાં. આજ કિરણ ઢોલી ચૈતર જતો રહ્યો, વૈશાખ ઉતરી જવા આયો તો એ એક દાડો મારી મેલડીની આશી ઘેર નહીં રીમા. એ સતની જીણી નોગજે મારી ચંડી હર જેવો નોમ કમોણ એવો નોમ કર્યો એ વાજે આવો. બહુ ના મળી હોત તો વેળા વેતા દિવસ.
એ કંદીભાઈ, હું ચંડીની ગવાડીની એક બહુચરમાં બોલું દીકરા.
આમા આમા.
એ અઢારે આલમને મજા બોલું, કળકુવાશે ખમા બોલું દીકરા. એ ગોકુળભાઈ ખૂબ મજા બોલું દીકરા. કિરણભાઈ કોઈ દાડો હાથમાં દીકરા ખોડાપો નહીં આપવા દઉં, કોઈ દુખાવો નહીં રહેવા દઉં, એવું તમારી માતા બોલું દીકરા.
હે ભાઈ હે.
બાપુ બાપુ.
કલ્પેશભાઈ, તમારા નોભીની માતા હું દીકરા. તે કલ્પેશભાઈ, આજ તો આ મેતા ગોમો પેટ ભરી આશી અલવા આવીશું દીકરા. અન બમણા મોડવે બેહું છું તો દીકરા કોઈ દાડો દીકરા હું ના આશી મેલ્યા નહીં.
આમા.
કહું દીકરા. તે કલ્પેશભાઈ, હું ના ગોમો નહીં આવી, ભરેલા ગોમો આવીશું. શું કહું દીકરા? આન તમને લઈને આવીશું દીકરા.
આમડી આમડી.
તે મારા હાથે આયેલા મેમનો, મારા બુચ્ચો, મારા દીકરો બોમણ, કદાચ હુના ગોમો જીએ તો બુઠા પડીએ. આ હુનું ગોમ નહીં દીકરા, આ ગોમની હું ચાઈ માતા હું અલ્યા, હું દાયણો ની ચાહુ આવીશ.
એ દુનિયા કરે એવું કરવાનું નહીં, દુનિયા કરે એવું કરવાનું નહીં, તારે મારે દુવારો લેવાનો નહીં. પછી ચંડી હરનો માર્ગ મારે મેળવાનો નહીં, બહુચર નગર મિલી જોઈ જવાનો નહીં, મેલડીના લેખ નયન ભાઈ ભૂલવાના નહીં.
એ ધપી જા, ધપી જા.
એ ઉર્વી બેનની માતા મેલી જવાનું નહીં કિરણ, ઉર્વી બેનની માતા મેલી જવાનું નહીં, તારે મારે દુબારા લેવાના નહીં.
તે કલ્પેશભાઈ, ગોકુળભાઈ, આજ તો બોલતી જાઉં છું જે મહેમાન ના એ આવીશું દીકરા, એના તો 12 મહિને 12 મહિને આશી નોભીથી આલું છું, આન વસ્તી ભેળી કરું છું. શું કહું? કારણ કે બોલેલો શકન પાર પાડું પાછો ગળતી નહીં દીકરા.
મામા
શું કહું દીકરા? કાંતિભાઈ, દરેકનો ભાવ હોય છે, પણ તમારો ભાવ કોઈક જુદો હોય છે. શું કહું દીકરા? આવું તો દીકરા મને ચંડેર મોડવાની માતાનો વર પડે છે દીકરા. શું કહું દીકરા? તે મને બે દોઢ આલું છું, મન બે નહીં આલતી મહેમાન. શું કહું દીકરા? પણ કદાચ આ ગવાડીએ બેઠી છું, સ્ટેમ કરવો હોય તો કરી લેજે. કાંતિભાઈ, સમય આવશે ને વેળા આવશે દીકરા. આ જોપોથી વસ્તી ના કરું તો મારું નામ સિકોતર માતા નહીં.
એ મારી શેરીએ ફૂલડા વેરાવું, માતાજી ઘેર આવો ને.
એ માસેરીએ વળાવો સિદ્ધરે કરું ને ઘેર આવો ને.
હોના રૂપાના પાટ ઢળાવું, ઘેર આવો ને.
એ બહુચરના ઘરમાં દાદ આયો, માડી ઘેર આવો ને. માં મેતાલી ધર્મ આયો માડી રે ઘેર આવો ને.
શેરી વાળા સીધ ધરાવું ઘેર આવો ને.
ખવા
હે મારા શિકોતરના પ્રભુ ખમા બોલે કોંતીભાઈ.
તારી જય.
અન આ ગવાડીમાં જેટલી મારી બુન જહુ જબરી છે એટલી ને એટલી હું શિકોતર જબરી હું કોંતીભાઈ તમારી.
ભાઈ હલો ઓછો કરજો.
શું કહું દીકરા, અન આ મોડવા જહુના રોપેલા હે, આ વસ્તી જહુની ભેળી કરેલી છે. કોંતીભાઈ, હું દેવ હમું પડું તો જોન મંડાવું અને ઊંધી પડું તો ઠાઠડીએ કોઈ ના આવે. શું કહું દીકરા,
હાથ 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 હાથ.
હે ભાઈ હે,
હો હો હો.
વાહ કિમોણા, વાહ કિમોણા, વાહ હરેશભાઈ, વાહ હરેશભાઈ, વાહ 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 વાહ.
ભારત કા બચ્ચા બચ્ચા બચ્ચા. વાહ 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 વાહ.
કે જો દીકરા કદાચ ઘડી બે ઘડી કદાચ આ મોડવે રમવા ઉતરી છું. આન કોંતીભાઈ, આ જહુના તમારા વાયકે ઉતરી છું દીકરા, તો આશી આલ્યા વગર ચમને હેડું દીકરા.
તારી જય, તારી જય.
શું કહું દીકરા, હે કોંતીભાઈ, આશી તમારો ભરભુવાલ છે, મારો રોમાલ છે, મારો કાશીનો આ મહાદેવ છે દીકરા, તમારો આ ગોમખેડાનો મહાદેવ ધરશે ગોડા.
માં માં
શું કહું દીકરા, પણ કદાચ સમય આન વેળાએ મને એક હંગાત જોવે છે દીકરા,
એક જ મિનિટ, એક જ મિનિટ.
મામા
મને જહુને શિકોતરનો હંગાત.
કિરણ દુનિયા દગાબાજી રે, વિશ્વા દેવનો કરીએ રે. કોંતી ભુવા દગાબાજી રે, વિશ્વા મેલડીનો કરીએ રે.
વાહ મેતાવાળી, વાળી.
મોઢે તો મેઠું રે બોલે અને પાછળ વાટે પગ ભાઈ, મોઢે તો મેઠું રે બોલે. દુનિયા દગાબાજી રે વિશ્વાસનો કરીએ.
જય બહુચર મેલડી સિકોતર સિકોતર સિકોતર.
એ કાંતિભાઈ શું બોલી એનો અભિમાન ઉતારજો. આવું બોલીને જઉં છું દીકરા કે મને હંગાત જોવે છે, હું તમારી જહુ માતા હું. અન જમણે જવું છે અન ડાબા હું શિકોતર બે હવાની હું અલ્યા.
કે એવી ઉજ્જૈન થી જોગીઓની જમાત આઈ, ઉજ્જૈન થી જોગીઓની જમાત આઈ, અલખ નિરંજન અલખ નિરંજન. આય આય જેને સિકોતર વાલી હોય હાથ ઊંચા કરો. એ મારી પાટણ બજારમાં જાતી આઈ, પાટણ બજારમાં જાતી આઈ, લાલ લાલ જોગી રમતા લાલ જોગીડા. એ તાળી પાડો લે.
અલ્યા દ્વારકાના કોઠે આઈ રે, દ્વારકાના કોઠે આઈ રે, જય શિકોતર જય શિકોતર.
એ મારી બહુચર નગરની સિકોતર આઈ રે, ચંડી હરવાળી દેવી આઈ રે, લાલ લાલ જોગી માર રમતા લાલ જોગી નયન ભુવા. જેડી લો, વાહ વાહ શીખો તો, વાહ વાહ શીખો તો. Sachin Sachin video shooting video shooting
એ
ગણીભાઈ
જવાનો તો મારોય સમય થઈ ગયો કોંતીભાઈ, પણ દીકરા આ મોડવા અન આ તારા ઉમરે દીકરા ખમાનો શેર મારી ન જોત મારના માતાના શેરની ભાષા સમજતા હશો. હું કહેવાય શેર એટલે હું આવો શેર મારીને જઉં છું, આવું જહુ બોલી રહી છું પાછી. શું કહું દીકરા, અન મારો જહુનો રમ જબરો કોંતીભાઈ, કદાચ ઓય રાખજો, ઓમ નહીં કરવા દો, આવું માતા બોલો.
મડી મડી. એ પાલનપુર જોયું, ડીસા જોયું, અમે ચંડીહર જોવા આયા રે. હો ઓ માં, ઓ મારી માં, ઊંટીઓ યોગી રાજ હલકાર્યો
મારવાડ જોયું, એ ગુજરાત જોયું, તાઈણો જ જોવા જાઓ રે. ઓ શેર જહુમાં એ તાઈણો જ જોવા જાઓ રે. વાહ ટોડા,
જય ટોડાવાળી, ટોડાવાળી. દીપો દીપો, હે મેલડી, હે મેલડી, હે મેલડી. હાથ હાથ મારી બહુચરાઈ, બહુચરાઈ.
હા સાઉન્ડ, હા સાઉન્ડ.
હરવાળી, હરવાળી, હરવાળી. વાહ વાહ વાહ.
જય અંતિભાઈ.
તારી જય, તારી જય.
વધારે તો નહીં બોલતી દીકરા, પણ કદાચ આ ઉંમરે મારો બેચરીનો રોમ આવ્યો છે દીકરા.
ભાઈ હલો શું કરજો થોડું, હલો શું કરજો થોડું.
સમય આન વેળાએ મારો કાશીનો પરબો બે ઘડી પેટ ભરીને હવના આશી આલું છું દીકરા. આ બેઠેલા મોડવા મારી કુવાસીઓના આશી આલું છું દીકરા.
જય.
શું કહું દીકરા? આન કોંતીભાઈ વધારે તો નહીં બોલતી, પણ મારો કાશીનો પરબો આ દ્વારમાં એવું ભાળીને જાય છે દીકરા કા જહુના રોમ જબરાહી. આન વેળાએ દીકરા નોભીથી શબ્દ કાઢશો તો ભાઈ કુવાસીનો દીકરો આલ્યા વગર રહી નહીં રહું દીકરા.
મળી મળી.
આવું માતા બોલું દીકરા. પછી ગોકુળભાઈ જો દીકરા, દીકરા ખાલી કીધું કીધી નહીં કહેતી દીકરા, પણ નોભીથી બોલું હું દીકરા.
વાહ
અને દીકરા કઈ હૈયે રાખો હું દીકરા. આજ વેળાએ સમયે કદાચ મારા ઘેર પણ મોડવા ઉતરતો હશે તો ગોકુળભાઈ મેં તમને સંભાળ્યા હશે દીકરા.
બાપા, હા મડી, હા મડી.
શું કહું બમણ, એ બમણ એમને એમ તો મોનવી મોનવી નહીં સંભાળતો તો હું દેવ ચોથી સંભાળું દીકરા. પણ કદાચ મોઢાથી ગાવું નોભીથી ગાવું અલગ પડી જાય છે દીકરા. ગવાયા તો ગણાય છે ગોકુળભાઈ, પણ તમારો અવાજ મને નોભીથી લાગે દીકરા.
બાપા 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 બાપા.
આન નોભીથી લાગે બમણ. તે વર્ષે વર્ષ આ ભરી સભામાં બોલું છું દીકરા. ગોકુળભાઈ કોઈ દાડા હોના મેલો તો તમારી હું ચહુ માતા ન બનું.
રાતો અંધારી મેલડીનો વાયક આયો રે. રાતો અંધારી કિરણ વાયક આયો જી. એ જી મારે જાવું ચંડીહર રૂડા ગોમરે તો અંધારી મહુબઈ વાયક આયો રે. જય ધાયણવાળી, ધાયણવાળી. વાહ વાજે, વાહ વાજે, વાહ વાજે.
હવે જાવું છે રોમ બોલવા છે, પણ આ મઢે આ ફૂલ આજ તો હોનાના થઈ જાય દીકરા, પણ બરોબર આવતો ચૈતર આવશે આન મારું સ્ટેમ્પ પડી જાય છે દીકરા, કે ફેર આવો જગન લઈ ના આવું તો મારું માતા ન બને દીકરા.
તારી જય, તારી જય.
શું કહું દીકરા,
મારી ઊંઘતા ભોણની મેલડી બધી દેવીઓ આઈ નયન ભુવાઈ ન વાળી મન મન ઘેર ન આવી. રણજીત ભુવા ઓવળો ન એ મારી હિરિયા સોની એ મેલડી આવો. દર રવિવારે સભામાં બોલનારી એ હાઈકોર્ટ મારી મેલડી આવો. વગાડ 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 વગાડ, મેલડી આવી, મેલડી આવી. આવ આવ આવ.
ભાઈ હે, ભાઈ હે.
વાહ વાહ દેશી, વાહ વાહ દેશી, વાહ વાહ દેશી.
તે આ બોમનને ગવાડીની મોકતા પોણને મેળી ખમા બોલવું દીકરા.
રોમ છે મારી, ભગવાન છે અમારો.
તે ગોકુળ દીકરા ગણો તો તમારી ગવાડીની મેળી શું ગોડા.
તારી જય. હા.
આન આજે મને મેળીને યાદ છે દીકરા કે મારા આશી આજે તારા ઉગી ગોડા.
બાપા હાચું માં,
પછી ગોકુળભાઈ બોમણની મેળી છે દીકરા.
માં
આન હજી તો તારો સિતારો હવા આવશે, આ તો ખાલી મારું ટેલર છે દીકરા.
માં પિક્ચર તારી મેલડી ના લાવવાનું છે, ઓ મેલડી આવજે.
કિરણભાઈ હજુ તો ટેલરમાં ચાલો છે, આવતા ચૈતરમાં તો પિક્ચરમાં પોકવાનું છે. એવી મેલડી ઓકડા લખ એ મારો બોલ મોથ ઝીલી લીધો મારી વાંઝેડ આવો.
તે જો દીકરા આ જાતરમાં ઉતરીશું અને કોમ ના કરું તો દેવી શની કેમ?
તારો વિશ્વાસ.
શું કહું દીકરા, હા, જે ગવાડીમાં ધૂણવા આવ્યું છે ને જેની જાતર છે દીકરા, એના હપાડું કરે અને કોંતીભાઈના હોનાના પાઘડીએ ન કરાવું તો મારું નામ જહુ ચોથી બને.
એ વેલી ઉપડે એ મહેતા વાળી ગાડી, ગાડી વાળો આવે છે. એ મન દાવા દોસાય વાસેલો ગાડી વાળો આવે છે.
હા હા.
એ ખૂબ ખમા, ખૂબ મજા બોલું, અઢારે આલમમાં મજા બોલું, કળ કુવાસે બાળ બચ્ચે ખમા બોલું. અન ગોળિયામાં હુરેલો મારો બાળ નાનો હોભળતો હશી કે ચોક કોક વાજી રહી છે. હમજ તો કોઈ ના પડે, પણ એટલી હમજ તો પડે કે ચોક ચોક વાજી રહી છે.
તારી જય.
કદાચ મારી બાઈ કુવાસે ને એટલી કહું છું દીકરા કે કદાચ એના કોનામાં દીકરા દેવ નામનો સુર મેલું નત માનનો માતા ના દીકરા.
એ અજમલ રાયને સપનું આવ્યું રે. અજમલ રાયને સપનું આવ્યું રે. જાઉં મારે દ્વારકાની વાટ, એ અજમલ રાયને સપનું આવ્યું રે. વાહ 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 વાહ.
હા હા. જય હો, જય હો.
તે હવે રોમ તો બોલવાશી, પણ ઘડી પડી એક જાતે જાતે કલ્પેશભાઈ તમને કહેતી જાઉં છું દીકરા કે કદાચ આ વાપી ગોમ ફેર ન ગવરાવો તો તમારી મોભીની માતા ના બનું દીકરા.
તારી જય.
આટલું તો કલ્પેશભાઈ કહેતી જાઉં છું દીકરા. દીકરા હો પંચો ને મારા રોમ રોમ છે દીકરા. ખૂબ ખમા, ખૂબ મજા આવે.